તો Bhuj શહેરના પ્રસાદી સ્વામિનારાયણ મંદિર ખાતે એક મહિના સુધી હિંડોળા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તેમજ ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠાને પંદર વર્ષ પૂર્ણ થતા હોવાથી એક વિશેષ પ્રદર્શનનું પણ આયોજન કરાયું છે. વૈદિક ગુરુકુલ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં વર્ષો પહેલા ગુરુકુળમાં કઈ રીતે અભ્યાસ કરાવવામાં આવતો હતો, કઈ રીતે સંગીત શાળા હતી, કઈ રીતે હિન્દુ સંસ્કૃતિનો અભ્યાસ કરવામાં આવતું હતું, કઈ રીતે વૈદિક પરંપરા હતી તે અંગેની પ્રદર્શનની યોજવામાં આવી. એક મહિના સુધી આ પ્રદર્શનમાં દેશ વિદેશના હરિભક્તો આવશે. આ અનોખું પ્રદર્શન ભાવિકો માટે આકર્ષણરૂપ બની રહેશે.
દર વર્ષે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આ ઉત્સવ ભવ્યથી ઉજવાય છે. ખાસ કરીને કચ્છની અંદર વિશેષ ઉત્સવ આ હિંડોળા ઉત્સવ હોય છે. આ મહિના દરમિયાન આખા ગુજરાતભરમાંથી પણ બધા હરિભક્તો હિંડોળાના દર્શન કરવા માટે આવે છે. આ વર્ષે શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રસાદી મંદિરમાં બિરાજમાન ઘનશ્યામ મહારાજને પંદર વર્ષ થઈ રહ્યા છે, એટલે પંચદશાબ્દી મહોત્સવ ઉજવા જઈ રહ્યા છે. એના ઉપલક્ષમાં આ વર્ષે શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રસાદી મંદિરે શ્રી સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમ તરીકે આપણે એક ભવ્ય પ્રદર્શન બનાવેલું છે.